આજે દસ જ મિનિટમાં અસલ કાઠિયાવાડી રીતે કુકરમાં ભરેલા રીંગણનું શાક બનાવીશું. રીંગણનો આ રીતનો સાઈડનો ભાગ અને દાંડીને કાપી લઈશું. ઉપરથી આ રીતે મસાલો ભરાય એટલું આ રીતે ચાર ભાગમાં કાપી લઈશું. મીઠાવાળા પાણીમાં રીંગણને મૂકતા જઈશું. હવે એક વાટકી પાપડી, વન ફોર કપ સિંગદાણા, બે ટેબલ સ્પૂન તલ, બે ટેબલ સ્પૂન ગોળ અને આદુ ઉમેરી આ બધાને મિક્સરમાં પીસીને આ રીતનો કરકરો ભૂકો તૈયાર કરી લઈશું. બે ચમચી લસણની ચટણી અને એક ટામેટાને મોટી ખમણીથી ખમણી લઈશું. બે ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, લીલા મરચાં, કોથમીર ઉમેરી મિક્સ કરી આ મસાલાને આ રીતે રીંગણમાં ભરતા જઈશું. હવે કુકરમાં તેલ, રાઈ, જીરું, હિંગ ઉમેરી રીંગણને કુકરમાં મૂકી ત્રણથી ચાર મિનિટ સાંતળીશું. આમાં મીઠું, મરચું, હળદર અને એક વાટકી ગરમ પાણી ઉમેરી બનાવેલો મસાલો મૂકી મીડિયમ ફ્લેમ પર બે વિસલ કરીશું એટલે શાક તૈયાર થઈ જશે. શાક તૈયાર થઈ જાય એટલે ઉપરથી કોથમીર નાખી ગરમા ગરમ શાકને સર્વ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.